કાંકરેજ તાલુકાના રણવાડા ગંગાપુર થળી જાગીર મઠની પાવનધરામાં 1008 વૃક્ષોનું વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકામાં રણવાડા ગંગાપુરા થળી જાગીર મઠની પાવનધરા કેવડપુરી બાપા ધૂણાની જગ્યા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે દેવ દરબાર જાગીર મઠ ઓગળનાથજી મહંત શ્રી 1008 બળદેવનાથજી ગુરુ વસંતનાથજી મહારાજ તથા મહંત શ્રી 1008 શંકરપુરી ગુરુ જગદીશપુરી થળી મઠ કીર્તિસિંહ વાઘેલા પ્રમુખ બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષસ્થાને યોજાયો. કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જેટલું બને તેમ ઝડપી વૃક્ષોનું દરેક ગામડે ગામડે ખુલ્લી જગ્યાઓ પર તેમજ ધાર્મિક સ્થળો પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે અને પર્યાવરણને બચાવવામાં આવે તેવું આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભેટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર, નીરુભા વાઘેલા વગેરે આગેવાનોનું મહંત 1008 શંકરપુરી મહારાજ શાલ ઉઢાડી સન્માનિત કરી આશીર્વાદ આપ્યા હતા. 1008 સાંસ્કૃતિક વારસો ધરાવતા વૃક્ષોનું વાવેતર ગંગાપુરા થળી જાગીર મઠની પાવનધરામાં 1008 અલગ અલગ વડ, પિંપલ, લીમડા, આંબા સહિત અલગ અલગ વૃક્ષોનું વાવેતર મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. રણવાડા સરપંચ, આંગણવાડા સરપંચ, ગામના લોકો અને તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમનો તમામ સ્ટાફ તેમજ તલાટી કમ મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ આજુબાજુના યુવાન મિત્રો સૌ સાથે મળી વૃક્ષોનું વાવેતર કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એમને આપનાર સહયોગી એના સ્થાનિક સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, કાર્યકર્તા મિત્રો, આ બધાના યથાર્થ પુરુષાર્થથી આવનારા સમયની અંદર આ એક ઐતિહાસિક પર્યટક સ્થળ બને એ પ્રકારના પૂરેપૂરા અહીં જે વિકાસના માટેની જે જોગવાઈઓ જોઈએ એ છે. થોડા સમયમાં એમ બાપજીના ગાદીપતિ થયા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે મારે અહીં દર્શન કરવાનું થયું, એટલે બાપજી કે ધૂણાએ દર્શન કરી આવજો. તમે પછી રાજુભાન બધા દર્શન કરવા આવ્યા, બારોટજીને ચરણસિંહ પણ બધા હાથે હતા. એટલે ભારત છે જૂની યાદો તૈયાર તાજી થઈ એમ કે 25-30 વર્ષ પહેલાં મેં ખારિયાથી અહીં દર્શન કરવા આવતા, એના કરતાં આમ એક બાળક તરીકે આમ થોડુંક આમ બાળકોને રમવાનો શોખ હોય, ખાવા પીવાનો શોખ હોય, એટલે બોરોન આવું બધું ખાવા માટે આવતા, ત્યારે દર્શન કરવા માટે આવેલા 30-35 વર્ષ પહેલાં, બરાબર. એ પછી દર્શન કરવાનું થયું, પણ ત્યારે તો અહીં ખૂબ અહીં ખાસ કરીને હડકાયા બાવળની ચારે કોરથી ઘેરાયેલું, પણ બાપજીને એમને આગળનો ભાગ કરીને આમ થોડુંક સારું કરી લીધું કે હવે અહીં વૃક્ષારોપણ કરવું છે. મેં કીધું સારું છે, ખૂબ સારું, પણ હજુ થોડુંક વધારે કરો તો સારું, આજુબાજુમાંથી ગાડી. એ દિવસથી પાછું આજ જોયું તો આજ તો આમ એકદમ અલગ લાગે છે.
લગભગ 1008 વૃક્ષો અહીં વાવવામાં આવ્યા છે. એ વૃક્ષોનું વાવેતરની સાથે સાથે એનું સંવર્ધન અને સંરક્ષણ પણ થશે. અને આવનારા દિવસોની અંદર મેં કહ્યું પ્રમાણે આપણા વિસ્તારમાં આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણે ત્યાં બે ભગવાનના અવતાર થઈ ગયા એવું કહેવાય છે કે ઓગડાસા પરમેશ્વરા અને કેવડાસા પરમેશ્વરા. ને આપણા બધા વિસ્તારના લોકોની લાગણીઓ પણ ખૂબ છે. આપણા બંને મઠો પર શ્રદ્ધા અને આસ્થા પણ ખૂબ છે અને એમના એ અસીમ કૃપાથી આપણે બધા સુખી અને સમૃદ્ધ પણ છીએ. આવનારા દિવસોની અંદર બાપજીને ખૂબ વિકાસની એમના વિચારો છે. મને પણ કહ્યું હતું ઈસુભાના માધ્યમથી, રાજુભાના માધ્યમથી કે બાપજી કે અહીં રોડ કરવો છે, આપણે અહીં આપણે વરંડો કરવો છે, બોર કરવો છે. આ બધા વિકાસના બધા પ્રમુખ સાહેબના બધા પ્રોજેક્ટો મૂકે રાખે. આ વિસ્તારના વિકાસ માટે મારી જ્યાં પણ જરૂર પડશે ત્યાં હરેક વિસ્તારમાં, એમાં ખાસ કરીને ધાર્મિક ક્ષેત્રમાં, એમાં ઓગડજી દેવ દરબાર મઠ અને અહીં કેવળપુરી મઠ થળીના વિકાસ માટે જે પણ કાંઈ આપણે કંઈ પાછા રહેશું નહીં. બાપજી, અમે તમારી